લે દશરથજી,
બોલો ને.
કે તમારે પાણી કેટલું ફરે છે શિયાળામાં?
આ આ વખતે કોઈ શાળ આવ્યો નહીં, કેનાલ વાળા આવી ગયા બધા, કેનાલ પોણી ફૂલ આવી, બરોબર?
તમારે તો યાર શિયાળા લગભગ પચીસ ત્રીસ વીઘા પીત થયું છે.
ના ના, આ વખતે એટલું અમારે તો થયું જ નહીં અલી કરતો.
હે યાર, હું તો કહું તાર મારા દશરથજી પાન કહું દસ વીઘા લઉં તો મારે પાણી પડી રહ્યા છે.
ના. નહીં મેળાવે યાર પણ.
ના યાર, કોઈ
એટલે પહેલવાનજી, આ બોર્ડમાં ખર્ચા છે એટલા છે આ વખત.
ખર્ચા તો થોય છે દશરથજી, શું કરે પણ
હમણાં મોટર બળી જઈ હતી તે પાછા દસ હજાર ખર્ચો કર્યો કયો.
લ્યો, શું કરવાનું લેજો.
અરે પોણ તે કે ભાઈ ભાવ વધારે કે છે એટલે ના પાડું મારા છે.
નહીં, એમ તો એમ તો મોંઘું પડે છે.
એમ તો ના મેળ આવે કે.
પેલું ભ- ભરી ગયા છે નાના કેનાલ નું.
હા, ઓય પેલું ફાઈટરીઓ વાળા ચાલુ કર્યું છે હું, એટલે કોઈ નહીં આવતા આમ.
ઓવે. એ પાછી હેરે રહી ને દશરથજી, તમે આ તો હું આજે વાત કરું, એ પાછા જૂની લાઈનો પાણી નાખે છે.
હમ હા. ઓવા.
આપણે ને આપણી જ બોરની લાઈનો. હે, અને હાલ એના ફાયદો ઉઠાવું છે.
આપણી બોલી લાઈનો ફાયદો ઉઠાવો, પૂરેપૂરો ફાયદો ઉઠાવે છે.
હે, તાણી યાર, અમે પેલા શિખર પોણી પોણી કરતા હતા કે તમે આવું છું, મારા બોર આવું છું કે તમારા બોર આવું છું?
હા, એ તમારા બોર્ડ જ આવશે એ તો પણ પેલોનજી.
ત્યાં નહીં યાર, એ બે બે ત્રણ ત્રણ રહ્યા ને લગભગ દસ દસ વીઘા આવું છું યાર.
હમ ઓહો હો હો, તો બે હજાર ખાઈ આવશે તો તો થોડી થોડી
પણ આપણા બહાર આવું તો બે ના કોઈ અડધી અડધી લઈ લીજીએ.
એ આવશે આવશે, શું થશે નહીં આવું તો.
અને પચાસ રૂપિયા તો પચાસ રૂપિયા પણ આલી દે આવું છે ખરું.
અરે પચાસ ના પોહાય યાર જમાનાની યાર.
પણ શું કરીએ તાની યાર, પોણી આપણે પડી રહ્યા છે એનું શું કરવાનું?
હા,
કયો
પડી રહ્યા થોડું ચાલે, પણ આ કાંઈ પોહાય એવું જ નહીં એમ કેવું છે. આમાં બોલ્ટર બે વખત બળી છે મહિના બે વખત, બરોબર?
બળી જો મને હમા તો મળ્યા તા તમારા.
એટલે શું કરવાનું કયો?
મને હું જતો તો લેકુવાળા જતો તો ને તમારા હમાતાર મળ્યા તા કે દશરથ નો બોર બ- મોટર બળી ગઈ છે.
હમ બળી જઈ છે ને.
પછી હું હારું થોડું અફસોસ થયો મને, હારું મું કીધું પાણી મારા પડી રહ્યા છે ને દશરથ ને પડી રહ્યા છે.
હા હા, પા પા મોટા ભાઈ પૈસા લેવા જઈએ ને એટલે કે ખબર, હાલ તમે નહીં આ પાછો.
હા, દાદાગીરી કરવાની.
દાદા દાદા ફૂલ દાદાગીરી.
ઉપડે મને આમથી બોરવું કરવા
બોરુજીએ કોમ છે ને તમે મારા હંગાથી
પાણી લેવું છે બોરનું?
ગમે તે એકલો બે હેવે ને માણસ બોર વાળો તો બે જણા ભાગીદાર છે.
હા,
જો દશરથજીનો બોર છે અને બોર એક પેલવાનજીનો છે, એક જણો બે હોય ને તો લડાવવાની કોશિશ કરવાની, બે જણા લડ.
બે અલગ અલગ બોર છે પા. હા, એ વાત સાચી. પાણી પા ટાઈમ નહીં હાલતા પાછા આપણો.
હાલ તો નકા આપણા તો યાર હું ઉનાળામાં પાણીની જરૂર પડે બોરની, હાલું જરૂર છે. હાલ તો કેનાલ આવે
હાલ તો કેનાર તો આપણે ફૂલ ફાસ્ટ જાય છે.
તો પછી બોરનો ચો આપણે પૈસા ખર્ચવાના આવે છે.
તો ઉનાળામાં કાઠું કરશે મને લાગે એવું.
અરે બે જણા બેહ્યો તો આપણે ખાલી લડાયો ના, એક જણો બેહ્યો છે ને તો યા કોની કાપવાની, દશરથજીની કાપવાની, પેલવાનજીને એવું કહેવાનું હરિયો કરવાની,
હરિયો હરિયો. હા, એ વાત સાચી તમારી.
એવું કેવું પડે બધું. આ
કે બોર્ડ ઉપર ભેગા થવા જશે.
ભેગા થઈ આવીએ અને
ભવનજી, હા વૈસે મને એવું લાગે છે કે પેલા બે આવા છૂટ્યા એવું લાગે છે બે.
હા, બોલો બોલો. એવું છે?
હા
બેઠા જ છે લેખી દીધો.
લ્યા તારી હો મગનજી આ
હા,
ઓહો
લ્યો.
મગનજી, આવો.
તમે તો બોર ઉપર બે રો પાણીની વાત જોઈ.
તો શું કરીએ તાર પછી?
કોઈ ઘરાક આવે તો હું બોલાવી દઉં, પણ કે મારી દો.
વાત તો જોવી જ પડે કે.
હા, એ વાત સાચી.
હ,
હાલ તો કેનાલ આવે છે ફૂલ.
વાત યાર
આવો આવો આવો
શું છે કયો મગનજી?
અમારે તો કેનાલ આવે છે ફૂલ હાલતું.
હાલ તો ધરેમાં પાણી જાય છે એટલે બોરનું તો નામ લેતા જ નહીં અમે.
આવો આવો. ના ના, હાલ તો અમારે તો જરૂર છે નહીં પાછી હમણો. હ, તાણ
હાલ તો કા જરૂર પડે? હાલ શિયાળામાં ધરે ફૂલ આવે,
પણ એ નહીં મગનજી, મારું કેવું છે, રાયમલજી બે દાડા થોડું થોડું મારું ફોન લેતા તો મારું હેડી જાય યાર.
હેડા નહીં
પણ હાલ મફતનું પાણી મળતું થુકા ના લે.
ના, હાલ હું લેવા
તમે સીધા પૈસા ગણો કલાકે કલાકે.
એ તો એ તો પૈસા તો થોય, પણ થોડા દસ રૂપિયા ઓછા લે, કોઈ આમાં કોઈ વધારે નહીં લેવા, આમાં સો રૂપિયા પૂરા નહીં લેવા.
એટલે થોય તો ખરા કે. પેલા ભાઈ લે તો વાંધો નહીં, મારા પાસે લે તો વાંધો નહીં, બરોબર?
હા,
પણ વાત સાચી તમારી, પણ હાલ દરોય ફૂલ જતી હોય પાણી જો લેવાનું આવે?
હમ
મારે હેઠ જ છે કેનાલ.
આપણે તો પાણી નહીં લઈએ બોરનું હાલ.
પણ અમારે હાલ ઉભું નું કરવાનું, અમારે એમ કેવું
હાલ તમારે તારા મારી બેસી જાઓ, ઉનાળામાં જ ખોલવાનું.
હવે તારો મારે થોડું ચાલતું છે એમ કોઈ.
આપણા દસ જ બીજું કોઈ કરવાનું નહીં. ઉનાળામાં આવે એટલા રૂપિયા બસો લેવાના કલાક.
અરે ના નહીં લેવું પાણી તમારું હો પડતું.
એક હાથ કાઠું પડે હોળ આવજો પાછા તમને.
પછા મરચું છે.
પછી કે કોઈ મળતું તમારે ઉડ છે.
ઓવે
અરે ના હાલતા પાણી જો નહીં લેવું.
એ તો ઉનાળામાં કેનાલ બેનાલ આવી જાય આપણે તો કેવું.
અરે પલો મારી પરી મેલશું તો તપશે.
હા, એ વાત સાચી,
ઓવે, પણ બાજરો કોણ વાવે?
શું કેવું?
બાજરો બાજરો
વાત સાચી,
બાજરો તો ગન બજારમાં કોથળો લાવી દેવું.
તમે આલીશું તો આવશે ઘર બજારમાં, પછી વધી આવશે.
શું કેવું રાયમલજી તમારું કો?
વાત સાચી છે.
હા,
અરે નહીં આપડે મોનવું, અરે નહીં મોનવા જોઈએ પાછા, પછી પગ
વાત સાચી છે પેલા તમારી કેવી.
અને ટાઈમ આવે, ટાઈમ આવે તો પગે દબાઈ લેવું.
પકડશે. અરે
હા, એ વાત સાચી.
શું કેવું?
પણ ના, અમે દબા નહીં દઈએ.
અમે દબાવ નહીં દે ભાઈ વખત તો.
હવે
પણ હાલ તો આપણે કેનલ ફૂલ જાય છે એટલે હાલ તો આપણે કેનલ જ પાણી વાળશું, બોરનું નામ લેવાના નહીં.
કે હાલ તો કશું વાળો તો કે
તે બોર બને જ છે હમણાં તે તમારે
અમાર તો હેડી જાય છે બે જણાનો, અમાર તો ઉલ્યા બંધ રાખવો પડે.
ફરતા મને એકડે છે મારા ભાઈ.
કેનલ આવે ને કેનલ એટલે અરે પાછા રીસે બળે છે.
કેનાલ અમન તો બરોબર છે, પણ શું કેવું
ઈવા ઈવન ઈવન મનમાં કેવું હોય ખબર હે?
વાત સાચી છે.
હમ આગળ શોખ તૂટી જાય તો સારું કે બોરનું પાણી લો.
કેનાલ લાવો થારું કે.
અરે
હા,
અમારે તો એવું કોઈ ને તારા મનમાં એવો વિચાર હશે.
તાણ
ના ના, અમારા મનમાં કોઈ વિચાર નહીં એવું.
આપણે તો કોઈ એવું છે જ નહીં.
તો બગડ્યું છે અને ઓછા પૂછ આ મારે તૂટી ગયું છે, કોઈ ખબર પડતી નહીં. ભાજા પકાઈ દીધું, હરખું પકાઈ દે પાછો. હા હા, આમ તો આવું થઈ ગયા બરોબર છે, પણ સારું સક્સેસ થાય તો સારું સારું. હા હા હા, આવતું નહીં એ આવશે.
કીધું પેલું આવશે, પેલું આવશે, પેલું
હા, હવે તો સારું છે. આપણે શું છે બધું આપણે ગામમાં પાણી વળી જાય.
આઈએ.
આ એ તો જી છે. અરે આ તો તૂટી ગયું છે આપણે. મેલો. હા, આપણે કોઈ હવે કહું છે પાણી કહું બધું હુકાશે. અને અત્યારે જો મશીને બગડ્યું છે બરોબર આપણું, અને અત્યારે પાછા ડીઝલના ભાવ વધી ગયા છે.
બરોબર. વધે વધે.
અને ના તો પેલા શું છે આપી દો તો પેલા તો સો રૂપિયા આલતા હતા ને, અત્યારે તો અત્યારે શું છે ખબર છે?
વાત સાચી હો, વાત સાચી છે. આપણે લઈ લઈએ તે રીતે.
અત્યારે એવા બોરી કોઈ પોણી લઈ આવતું નહીં બરોબર. વન આપણા સિવાય શિયાળામાં આપણે પોણી લઈએ છીએ, બીજું કોઈ પોણી લેતું નહીં હોવાને.
બરોબર બરોબર. હા, બરોબર બરોબર.
કારણ કે આપણે તો આપણે દસ વીસ વીઘા વાવીએ બરોબર, એટલે પોણીને માંગી આપણે આપણને ફળીને આપી દે પોણી રે.
હા,
દશરથજી, કોઈ નહીં, આ પોણી ના લાજ કોઈ નહીં.
બોલો ને.
આપણે દસ દસ વીઘા આપણી જમીન છે અને દસ વીઘા બીજું છે, તે પંદર વીઘા તમારે રાખજો, પંદર વીઘા મારું પી છે.
હા હા આજે આપણે પીએ. આ તો એ જ કરવું પડે, એવું કરે પસ્તાણે.
તાણ
એ તો ઉનાળામાં ચોક ચોક પડી લેવું.
હા, કગરા થોડું જવાનું હોય બધાને.
અરે ના ગોઠવું, કેનાલમાં ના ગોઠવું આપણો.
નહીં યાર, કાઢી હવે
જો આપ તો નહીં કરીએ, ભલે આપણી જમીન તો પડી રહે તો આપણને પોહાય.
હા તો હાલ તમે તો બોલશો, અમને ખબર
શું કેવું,
હાલ તમારો ચાન્સ આવ્યો છે.
પડે છે. હવે
મારે દસ વીઘા જમીન હું વાવું છું, ભલે ઉનાળામાં પડી રહે તો મને પોહાય, પણ તમારે બોરનું પાણી મારે લેવું નહીં.
નહીં
અરે આ રાયમલજી બધા પહેલવાની એવા છે. આવો આવો આવો
લે, તમે દીધા શું કરો?
તમે કેમ આયા?
શું છે તીતાજી?
આવો, બોલો બોલો આવો.
ચમ જીગર,
સાહેબ આટલા ભૂલા પડ્યા રાયમલજી?
હા, આરે મજૂર લાયા હતા કો?
ઓ મજૂર લાવ્યો મારો પોણી વાળવા.
હા, પાણી
ઓ પોણી
પોણી વાળા.
વાળવું છે.
વાળવા
ચમ છે તીતાજી આ બધા?
આ બાજુ પોણી લેવા આવ્યો, મારા ઘઉં ઉપર છે ને થોડા.
ચમ તે ચમ
અરે ના બોર વાળા, અરે ને
ઓહો, તમે પણ નવો કર્યો હોય?
આવ્યું છે,
બોર તો અમારું બેન મારા આ બાજુ ઈવન પંદર વીઘા આ બાજ છે.
આ બાત છે.
આપણો હવે ભલે નવો કર્યો બરોબર, ભલે તમને ખોટું લાગે ના, બરોબર. આપણે પહેલવાનજીનું પાણી આપણે લઈએ છીએ
ના ના અમાર
વાત સાચી છે.
કોઈ નહીં. તમે ત્યાં દશરથજી પોણી રહ્યું ને,
કાયમથી.
હમ
તીતાજી જોતું હોય તમે આવી દો, તમારે નજીક પડે છે.
ના ભાઈ, તમારે પહેલા ચાલુ હોય તમારા હાલ યાર.
ના યાર, મારા કોઈ એવું
હા,
પણ તમે એક કામ કરો, મારે વીસ વીઘા છે બરોબર, દસ વીઘા પાણી તમે આલો, દસ વીઘા તમે આલો મને.
નહીં.
એમ નહીં કે આ સુધી તો આયા નથી તમે, અમુક જ યાર ભૂલા પડ્યા તમે.
અમે જેમ ના આયા, અમે શિયાળામાં પાણી હું જ લાવું છું તમારું બેનું.
હા, આખા શિયાળ ચકા લીધું જ નહીં હોય છે પોણી.
તાણે શું શિયાળામાં ચિયા
અમે ક્યાં ના પાણી નહીં વાતા.
એટલે પેલી કેનલ ગઈ કે આવો છે, લે પોણી ચમ બોરી લેવા આવ્યા તમે યાર?
શિયાળામાં આયા?
એટલે મારા હેઠે થઈને જાય છે પાણી.
મારા મશીન બગડ્યું છે એટલે મશીન બગ અત્યારે ડીઝલના પૈસા વધી ગયા છે અને હારે છે ને તેર રૂપિયા કલાકે આપી તો લઈ લઈએ કે અત્યારે એમાં વેપાર નહીં એટલે આપણે લઈ લઈએ અત્યારે પાણી.
એટલે મશીન બગડ્યું તો કયો યાર. આ મગનજી એ તમારે હજી ખબર જ નહીં પડતી તાન. કયો
મારે ઘેર ફાઈટર પડ્યું અને ખેંચી લાઈન ચાલુ કરો, મારા શેઠ જ છે કેનાલ, કોઈ આગી નહીં.
ના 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 ના, આરે પછી ઉનાળામાં પાણીમાં ના લી માગણી કરીએ તો.
જો
જેમ કર્યું એમ કરો જો તાર તમે તો કોઈ શીખાલે.
મરો જો
અલ્યા તીતાજી,
અરે તમારી શીખ લેવી નહીં મારે.
અરે જા તાર ના લેવી તો કોઈ નહીં.
ઓ તીતાજી, છેલ્લા કલાક લેવાનું કેજો.
બોલો પહેલવાનજી, આપો દસ વીસ વીઘા છે બરોબર.
એટલે તમારે હાલ જેટલું બાકી છે કેજો, એટલે હું તમારા ફોનનું
થોડું જેટલું પડ્યું બાકી જેટલું
હાલ
સેટિંગ થઈ જાય
પીવાનું
કોરું મારે હજી જો દસ દસ વીઘા પડી દીધેલું.
એવું છે.
ઓહો, દસ વીઘા બાકી છે મારે.
હા તો કશું વાંધો નહીં, એકસો ને એસી રૂપિયા લેખે તમારે કલાક વાળી મેં આલી દેવું.
હાલ દી.
શું કેવું છે?
બરોબર છે, બરોબર છે.
બસો પૂરા નહીં લેવા.
એટલે આપણે તો ત્રીસ રૂપિયા માગતા તો એકસો એંસી રૂપિયા કોઈ.
પણ આવું ના લેવાય યાર પોણી. તો પોણી ના લે.
હ એના કરતા પેલા ડીઝલ ડીઝલ લાઈન પર આવું સારું. એના કરતા તો પેલા મગજજી કહેતા હતા ને કે મારું મશીન લઈ જજો, પછી હું કહું એ
જો, વાત સાચી.
મગજની મગજની મશીન
ખબરો
કટ કરજે, કટ કટ કટ.
મશીન
શું કર્યું કે પોણી લેવાનું કર્યું કેજો.
પોઈન્ટ લેવું છે મારે.
પણ અમે તો કીધું, અમે તો દશરથજીમાં પોહાતું એટલું કીધું, એકસો એસી રૂપિયા દે, બસો રૂપિયા છે તે.
એકસો એસી રૂપિયા કીધા મેં તમને બે.
જો આપણે છે ને ના તો આપણે સો રૂપિયા કલાકે લઈ લઈએ.
હમ હમ બરોબર.
શું કે તારું કે બરોબર ને?
તું છે ને ફટાફટ પાવા પાણી વાંચે, નકર આપણે કલાક ગાડી ભરવી પડે છે હોય.
સારું સારું.
અને પેલા ભરાવા પાડીએ છીએ ને એમાં ખોડી ફેરવવાની, બરોબર ને?
હોવે. હા,
જો પેલાજી
આવવાનું મોઢું છે પાણી વારવાનું.
સો રૂપિયા મેં આલી કલાકે,
સો રૂપિયા તો ના પોહાય.
ના પોહાય તારે લાઈટ બિલ ભાવ ગભરાય તમે
લાઇટ બિલ ને બાઇક બિલ જોત ખરા.
તાણ વાત સાચી છે એમ
શું કેવું છે?
અમે તમારો પામ પોઈન્ટ લેવા તમે સો રૂપિયા આલુ મને કહો, નકર
પેલવાનજી.
હા તો અમે એકસો ત્રીસ રૂપિયા સુધી કરી આલી,
હું
છેલ્લે એકસો ત્રીસમાં તમે કરી આલીશું એટલે નહીં થાય એવું પછી એ પડી રહ્યા ચાલશે મારે.
બરાબર? એના જાજુ નહીં થાય યાર.
એકસો પાંચ રાખો ને, એકસો પાંચ રાખો.
ના યાર, એકસો પચીસ લ્યા.
એકસો એક રાખો,
કેટલા રખાય?
એકસો એક.
આવા ગોડા મરી જઈએ આવી તા પાણી લઈ.
એવું છે,
પેલું ઘેર મશીન પડ્યું છે, મને જીવ ભલે છે તારા ઉપર
એવું છે એમ? ઘેર પડ્યું મશીન તમારે?
પડ્યું છે, ટોટલ બધું એ છે, દહનું છે.
પોણી પેલું દસનું મશીન છે ને,
તારા ફાઈટર જોવે તોય દહનું જોવે તોય બે બે પડે છે.
બરોબર.
ટાયર લગાવેલો છે, ધધે લાવતા હું થાક લાગે છે.
એક મિનિટ, એક વીઘામાં ચાર કલાક તો એટલે ચારસો રૂપિયા સાચા હારા.
ધ્યાન ભાવ ચારસો માં ડીઝલમાં ત્રણ વીઘા પી હ.
ચારસો રૂપિયા ચાર.
અને એવો બધો હવા દો ને તો જાય એકસો એસી લઈ લે.
ના ના ના,
જુદાજી કહેજો તમે
કશો તમે કાલ આ પોણી વાત દે બરોબર. અમારે તમારે મશીન લેવું નહીં.
કશું હતું ને પછી ના આવતા જવો તમે કહું.
ના ના નહીં આવીએ બસ.
પછી સીધી ખૂણામાં લાકડી પડી છે આપણા બહાર.
તો ચોખવટ ભાઈ, ચોખવટ બંધ વાત છે.
વાત સાચી છે.
પહેલવાનજી આપણે કાયમથી આપણે પહેલવાનજી પોણી લઈએ છીએ, બરોબર?
હા તે લઈ લો છો પેલવનજીનું પાણી.
પહેલવાનજી
ખરા ટાઈમે લાકડી હગી નહીં થાય,
ખરા તમે જ લાકડી હેકી થાય.
કશું ના હગી થાય એમ થતી હવે.
ઓવ હજી ભૂલો છો હજી તો
પછી તમે બે પછી મારા પાન આવશો ને, ખૂણામાં સીધી લાકડી એ છે.
લે લેડો એનો મગજ જેવા ઉભર્યા મજા નહીં આપણે.
નહીં આબુ તમારા પાન અમારે, બરોબર?
જો.
અમારે તમારા પાન આબુ જ નહીં.
લ્યો, આ તો રિહાઈ ને ડાય.
તમે જો અરે ભલા રિહો રિહા તો કે
એ હેડે જો આયા હેડ્યા જો.
કોઈ ઉભર્યા મજા નહીં હોય.
હા
આ તો મારા આખો આખો દારો બગડ્યો મારા, ના હવે દોઢસો રૂપિયા પછી
બગડે બગડે ને પૈસા હાલવા કરો ફટાફટ હેડો.
જો
હા,
હા, આ ખરો માણસ છે.
આવું કોણ કે મારે કહો હવે
તારે આલવી જ પડે કે તારે વાત સાચી છે.
એ તો મજૂર તો આલવી પડે. હું કેવું દસરથજી, મજૂર તો કાયદેસર આલવી પડે.
પાછો ઘેર પાછો બૈરો છો વાત જે રે હોય.
પૈસા હાલવા કરો, પૈસા હાલવા કરો ફટાફટ હેડો. હું જવાન કરું ઘેર જવું.
તમે પેલા કોઈ સમજાવો મજૂર કોઈ હારી આલજો.
લે ભાઈ, તું વારજો હો, પોણી વારજો ને ભાઈ, દોનજી હારી ભરી આલજો.
પેલાજી દોઢસો રૂપિયા આપો
અલે મારા પાસે
કોની માં તમે
લ્યો
પૈસા હોય
વધારે આપી દો.
દોઢસો નહીં, બહુ રૂપિયા તો
આખા વર્ષના પહેલી વેલા આયા સારા.
ઓહો હો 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 હો,
બહુ રૂપિયા તો
તાણ
તમને તો રાય કદી કદી હું તમે બસો રૂપિયા માંગો છો?
તો તે આ ચડ્ડા બડ્ડા પહેરી પહેરીને આવી. હા
આ તો હતો રખતું તે મુખ હતા પોણી વાળા
ના ના બરોબર યાર.
ના ના બરા
કો આ તો વળી એવું મજૂરી આવે તો સારું વળી ઈવન ઘર સુધરા
ઓહો ઓહો,
ના ના
થોડું ઘેર ખોટો રખાય ના કરતા.
દત્તાજી તો પાછું સારું છે.
ઓવે
ઈવન ડોસી રહ્યા ને બહુ ડેન્જર મોણ.
ડોશી તો જબ્બા ગાડે બોલાય વન તાણ હું વાપરી ગયો તો
હા હા
અરે આ તમે ચો મારી ઉડાવો છો ભાઈ?
લ્યો, તાન તમે ભારી ગયા તા
તો ભાડી ગયો તો એક દાડો હું અઠા અંતે રહ્યો તો જબ્બા ખાડે બોલતા
કોણ ખંચેરતો છે કે?
તને પોનથી લાયો ખબર, તને પોનથી લાયો.
તાણ તાણ જબર ખંચેડતો હતો.
જો પેલાજી તમે હવારે મને પોણી આપી દઈએ બહુ ચાલુ કરી બરોબર?
બોલો.
એટલે હવારે હું પાવે ના બરોબર.
હાલો કશો નહીં, મારો મારે તો મારા હેતમ ઘરના હેતમ વર્ષે પણ દસ નું પાણી તમારે
હા
હવે તમારે
બોરા
હા તો કશો
પાણી આવી જશે ખરું.
બોરનું આવશે, બરોબર?
બરોબર.
શું કે પહેલવાનજી
હા,
હા હવારે વહેલા મારો ભાજી છ વાગે આવી જશે વારવા પાણી, બરોબર ને?
કશું વાંધો પાણી હવે ચાલુ થઈ જશે.
હું
હવે
પાણી રેડો
તમારે
વહેલા આવી જજે.
હા
તારે બસો રૂપિયા દંજી લેવાની ને
તમે હેડો છો ભાઈ?
હા, બસો રૂપિયા.
બસો આપી દઈએ બરોબર ને? લેરો એ પોણી પોણી હારું હાલજે મને
હા લ્યો હા લ્યો.
લેરો.